હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું મેથી પાલક બોલ્સ, જેના માટે મેં એક વાટકી જેટલી સુધારેલી મેથી લીધી છે. એમાં આપણે થોડી ધાણાભાજી એડ કરશું, થોડું લીલું લસણ, આદુ મરચું અને લસણની સૂકા લસણની પેસ્ટ છે 3 ચમચી જેટલી, 3 ચમચી લીલા વટાણાની પેસ્ટ છે અને અડધું કેપ્સિકમ લીધું છે. બધું આમાં આપણે એડ કરી દઈશું. એમાં આપણે થોડી વરિયાળી એડ કરશું, 1 ચમચી મોટી ભરાય એટલે આપણે તલ એડ કરશું, 2 ચમચી જેટલું ધાણા જીરું, થોડી હળદર, થોડી હિંગ અને 1 ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. હવે આપણે એમાં 1 વાટકા જેટલો ઘઉંનો લોટ એડ કરશું અને 1 વાટકા જેટલો બાજરાનો લોટ એડ કરશું. બાળકો છે એ મેથી પાલક અને લીલા શાકભાજી એને ભાવતું નથી હોતું, પણ આ રીતે થોડુંક નવું બનાવીને આપશો તો એને ભાવશે પણ ખરી અને એ બહાને આપણે એને વેજીટેબલ પણ ખવડાવી શકશું. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરશું, 2 ચમચી જેટલું તેલ એડ કરશું. આમાં આપણે 3થી 4 ચમચી જેટલું દહીં એડ કરશું. આમાં આપણે સોડા કે લીંબુનો યુઝ નથી કરવાનો, ફક્ત વેજીટેબલ અને દહીંનો ઉપયોગ કરી અને એકદમ સોફ્ટ એવા બોલ્સ બનશે. અને હવે આપણે એને મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ હલાવી અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. એકદમ આવું ગ્રીન ગ્રીન થશે એટલે વધારે પડતું આપણે મેથી લસણ ને અત્યારે બધું આવતું હોય તો એને વધારે યુઝ કરવાનું. આ રીતે એકદમ મસળી અને અમે પાલકની પ્યુરી બનાવેલી છે. આને તમે બાફીને પણ બનાવી શકો અને કાચી એમનેમ પેસ્ટ કરવી હોય તો એમનેમ ક્રશ કરીને પણ યુઝ કરી શકો. હવે એને આપણે આપણા મિશ્રણમાં નાખી અને લોટ તૈયાર કરશું. વધારાના પાણીની જરૂર નહીં પડે અને આ લોટને થોડો સોફ્ટ બાંધવાનો છે, જેથી કરીને એ સરસ સોફ્ટ બને. આટલા માપથી છે એ લોટ સરસ તૈયાર થઈ જશે. જરૂર લાગે તો આપણે પાણી યુઝ કરશું. લગભગ બધું સરસ જ એકદમ થઈ જશે. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી એકદમ લોટ બાંધી લેશું.
આ રીતે લોટ તૈયાર થઈ જાય પછી આપણે થોડા હાથમાં તલ લેશું અને એક લુવો લઈ અને નાના નાના એવા આપણે બોલ તૈયાર કરશું. અને આ બોલ આવી રીતેથી વાળી અને તલમાં આવી રીતેથી રગદોળી અને એને તૈયાર કરશું બધા. આ રીતે આપણે બધા બોલ્સને રેડી કરી લેવાના છે. અને સ્ટીમર મૂકી મેં પહેલેથી જ તૈયાર કરેલું છે, તેલ લગાવી દીધું છે ડીશમાં અને પછી એને આપણે સ્ટીમ કરી લેશું. તો આ રીતે આપણે બધા બોલ્સને પ્લેટમાં મૂકી દઈશું. એને ઢાંકી અને 10 મિનિટ થવા દેશું. તો ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બોલ્સને ચેક કરશું. તમે જોઈ શકો છો કે એવા સરસ સોફ્ટ એવા ફાટી પણ ગયા છે અને એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે અને એ ચડી પણ ગયા છે. હવે આપણે એને નીચે ઉતારી લેશું અને ઠંડા થવા દેશું. હવે આપણા બોલ્સ એકદમ ઠંડા થઈ ગયા છે. હવે એને થોડો વઘારી લેશું. વઘાર માટે મેં 3 ચમચી જેટલું તેલ લીધું છે. એમાં થોડું આપણે જીરું એડ કરશું, થોડા મીઠા લીમડાના પાન અને બે સ્લીટ કરેલા મરચાં એડ કરશું અને ડાયરેક્ટ આપણા બોલ્સ એડ કરી દઈશું. અને હવે એકદમ સરસ આપણે એને હલાવી દઈશું. આ રીતે હલાવી અને છેલ્લે આપણે ધાણાભાજી એડ કરશું. તો હવે આપણા મેથીના અને પાલકના બોલ્સ છે એ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મેથી પાલકના બોલ્સ. જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચોક્કસથી આ રેસિપી બનાવવાની ટ્રાય કરજો. એ બાને આપણા બાળકો છે એ ખૂબ પ્રમાણમાં શાકભાજી ખાઈ શકે. અને એને મેં મરચાંના છુંદા જોડે સર્વ કર્યું છે. જો તમને આની રેસિપી જોતી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. Thank you, bye.